રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો આપણે ચોટીલાથી તો દર્શન કરીને ક્યારના આવતા રહ્યા હતા, પછી જમી બમીને આપણે ફ્રેશ થઈને આવતા રહ્યા છીએ પાછા ઝરિયા મહાદેવ.
ટૂંકમાં આજને આજ છે ને અમે બે વ્લોગ ચાલુ કર્યા. એક સવારે અમે વ્લોગ લીધો, એ આપણે ચોટીલા દર્શન કર્યા, એ એ થોડોક લાંબો હતો.
એ થોડોક લાંબો હતો એટલે પછી આમાં ન લીધું.
અને હવે અત્યારે ટાઈમ હતો તો કીધું હારો હાર ઝરિયા મહાદેવ જી આવી, ન્યાની વાત બહુ સાંભળી છે, ત્યાં એકાદ વખત ગયેલા છીએ, પણ કીધું આપણે આપણા જેટલા ફ્રેન્ડ ગ્રુપને આપણા ફોલોવર છે, સબસ્ક્રાઈબર, એને કીધું બતાવી.
હમ એમને આપણે
એ
ત્યાંનો થોડો ઘણો ઇતિહાસ તમને જણાવશું આગળ જઈને.
ઇતિહાસની તો આપણને બહુ ખ્યાલ નથી, પણ ત્યાં જે મંદિર છે ને ત્યાં પાણી પડે છે. હવે પાણી ક્યાંથી આવે છે ને કોઈને ખ્યાલ નથી. એટલે અમે અત્યારે છીએ પાટિયા, ઝરિયા મહાદેવનું પાટિયું છે, અને હવે એમ સીધા ન્યા જઈને મળવી. જોતા રહ્યો વિડીયો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા હવે ઝરિયા મહાદેવ. ઝરિયા મહાદેવ જાવીને આપણે દર્શન કરવીને દર્શન કરાવી તમને, અને શું જોવાનું છે એ આપણે જોવી.
તમને દર્શન કરાવો.
હાલો જઈશું.
હમ હાલો.
હા ચાલો.
તો આપણે આવી ગયા ભોળાનાથના મહાદેવ, આ ઝરિયા મહાદેવ છે અને આપણે દર્શન કર્યા. પછી અહીંયા પ્રસાદી રૂપી પાણી છે અને આ ભોળિયાનાથનું મંદિર છે. અને આપણે જે વાત કરતા હતા ને કે ઉપરથી પાણી પડે છે, એ અહીંયા ઉપરથી પાણી પડે છે. હવે પાણી ક્યાંથી આવે છે એ તો ક્યાંય ખ્યાલ નથી, પણ અહીંયા છે અને આજ આપણે નજરે જોયું. કેવું લાગ્યું મંદિર?
એક નંબર.
અદ્ભુત. હાલો, હજી અહીંયા લોકેશન બહુ સારા સારા છે, મસ્ત લોકેશન દેખાડ્યું. ચાલો હવે આપણે જવાનું છે ઉપરની સાઈડ. ત્યાં આજે ડુંગરા છે ને એનું બહુ એટલે બહુ મસ્તીનું લોકેશન આવે છે, તો એ લોકેશન જોવા આપણે જવું છે.
હમ
ઓરિજિનલ જંગલનું ફિલિંગ લેવાનું છે.
ઓલા પર્વત ઉપર વહી જાય, ઓલા ડુંગર ઉપર.
આમ જો કેવો અદ્ભુત નજારો છે. અમથા અને પંચાળની ભૂમિ કહેવાય.
બરોબર છે.
સુકૂન અને શાંતિ, એટલી મજા આવે ને અહીંયા વાતાવરણ, ઓહો
વાઇબ્સ બદલાઈ જાય હા બાદ.
ફૂલ મજા. જો તમે ખાલી એક ફેર જો, આ બધો જંગલ એરિયો લાગે, પર્વત. હાલો જી આગળ આપણે. અહીંયા ચોવીસ કલાકનો ચેલેન્જ થાય એવું છે.
કરો હે, કોમેન્ટ કરો તો કરી નાખી બીજું.
હા, કોમેન્ટ કરો તો આપણે ચોવીસ કલાકનો ચેલેન્જ કરી નાખવી અહીંયા.
હમ
પણ અહીંયા નો કરાય, પરમિશન લેવી પડે.
લે તો હું પણ ફોરેસ્ટ એરિયો લાગે ને.
ફોરેસ્ટ એરિયો લાગી જાય.
આપણે ગામની ધારો ક્યાં નથી, એ કોમેન્ટ કરે તો આપણે ગામની ધારે જઈને કરશું, બીજું શું.
હા એલા.
ત્યાં ક્યાં જવું છે?
તમને લોકેશન ફોટા પાડવાનું દેવું.
હા ચાલો.
અહીંયાથી એકદમ અદ્ભુત નજારો આવે છે, એક નંબર.
એ સનસેટ થતો કેવી જોવાની
સનસેટ થાય તો તો હા જોઈ લ્યો,
એ ઘડીક બેહું છું અહીંયા.
બેહવાનું જ હોય ને.
બેહો.
આમ જુઓ,
આ અહીંયા નહીં, ઓલા પણ સાયો હે, તડકો હે.
એક નંબર બધું. આમ લોકેશન જુઓ ખાલી, આ ઝરિયા મહાદેવનું લોકેશન છે. શું કેવું છે?
ઓલા પણ સાયા ઘડીક બેહવી.
સાયો અહીં ક્યાંય નહીં મળે.
આ રહ્યો જો.
હા મેં હા આ મેં ફોટા પાડ્યા જો.
હા,
આ એના આઈના ફોટા મારી પાસે છે, આઈના જોજો દડ્યા નહીં. હા જો નકરા મોરલા,
જો,
પર્વત પર્વત. મસ્ત આનંદ લેતા લેતા બેસી ગયા, થાક્યા. એટલે શું કેવું આ જગ્યા વિશે, શું કેવું છે?
એક નંબર.
વાઇબ્સ બદલાઈ જાય અહીંયા બાદ, થોડુંક ઉપર છે એટલે.
સાચું એ ક્યારના ફોટા પાડે છે, હજી નવર્યા જ થયા.
એટલે એક ફોટો નથી પાડ્યો મારો, એક ફોટો નથી પાડ્યો.
બરોબર તૈયારી થાય. જો આ ફોટા ફોટા પાડવાની. વાહ એડી, જો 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 કેમેરો મેળવે, કેમે કેમેરા એંગલ મેળવે છે.
છોકરો તૈયાર થાય, છોકરો છોકરો તૈયાર.
હમણાં સુરજ દાદા હેઠે વહી જશે એટલે ફોટા પડે એવું નહીં. જલ્દી ઉતાવળ રાખો, હાલો ફોટા પાડવામાં ફટાફટ.
બસ હવે પોઝ આમ
તો ફાઇનલી ફોટા ફોટા બધું પાડી લીધું છે ને હવે થાક્યા, બેહીને થાક્યા ને ફોટા પાડીને થાક્યા. હવે શું વિચાર છે આપણો આજનો?
બસ હવે અંધારું થઈ ગયું, હવે દી વયો ગયો.
ઘરે જવાનો.
સુરજ દાદા વહી ગયા, સનસેટ થઈ ગયો, છતાંય જો ફોટોગ્રાફી હજી ચાલુ જ છે.
સનસેટ થઈ ગયો, થઈ ગયો નહીં પણ આ પર્વત આડો હવે.
તો હવે ચલો હળવા હળવા હેઠે ઉતરશું.
હાલો હાલ તો થઈ હવે.
ચલો તાર અહીંયા નીકળવાની વાત થાય છે અને અહીંયા જો AD vlogger અને આપણા કેમેરામેન નિર્મિત બાવળિયા.
કારનો કહું હાલ હટ હાલ તાકે ના, મારા ફોટા પાડવા હજી.
પણ વસ્તુ અહીંયા છે યાર, અદ્ભુત નજારો કહેવાય અહીંયા ફોટો.
હા હા એમ નહીં, અહીંયા આવો,
હા, ના ના ના, નથી આવું, રેવા દો.
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
ના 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 ના.
એનો ફોટો જોવો,
વાહ જોઈ લ્યો.
જો એનો ફોટો જોવો અને આ મારા જો.
<laughs> ચલો
જો.
પડે. પેલા મેં તને કીધું તો તે મને શું કીધું?
ઓલો ક્યારનો અલગ અલગ લોકેશન ગોતા ગોત ગોતા ગોત કરે છે ને અહીંયા પડી હાન ક્યાંય પૂગ્યો જોવો તો
બીક ભલે લાગે પણ નવે બી નો ઘટવી પડે.
એને છેલ્લે પાણો ગોત્યો.
હા, તમે જોવો આમ જંગલ જેવી વાઇબ આવે. તમે હવે આમ
જો ક્રેડિટ લઈ લીધું, ક્રેડિટ લઈ લીધું. ગોત્યું મેં કે આ કા જો
આમ તમે જોવો આ નજારામાં તમે કયો ફોટો ન પડે તો પછી
હા હા, આને વ્યૂ કહેવાય, એક નંબર વ્યૂ. સમજો, કાંઈ ઘટે એવું નહીં, કાંઈ ઘટે એવું નહીં. ફાઇનલી બધું ફોટોશૂટ બધું પતી ગયું, ભોળાનાથના દર્શન કરી લીધા, હાન પડી ગઈ. જોઈ લ્યો ક્યારે અંજવાળું હતું, સુરત દાદા હતા ક્યારે.
આ બાજુ આમ દેખાડો જો, જંગલમાં રખડવી એમ જો,
આમ જો જંગલમાં કાયદેસર જંગલ હો,
જંગલ મેં મંગલ.
જંગલ મેં મંગલ.
કાયદેસર જંગલ. તો હે
દીપડા આવે ને, દીપડા આવે છે ને.
હા આ જો આ દેખાડો.
હા હો, આ આ કે છે આમ જો કાયદેસર જંગલ જેવું લાગે ભાઈ, જંગલ જેવું હું જંગલ જ છે. તો હવે અમે ફોટા પાડીને થાક્યા ને હાંજે પાડી, હવે એન્ડ આપી દઉં.
કાલે આપણે કાલે એવું થયું હતું,
હા ના, હમણાં એને આગળ જઈને આપશું.
તો હજી આને કંઈક દેખાડવાનું બાકી રહી ગયું લાગે.
હા, હજી છે એક જગ્યા બહાર.
ક્યાં? બસ
બે દી થી આયા છે, બે દી થી ફૂલે ફૂલ એન્જોય કરવાનું.
ફૂલ
બે દી તમને
કાલે થી આપણે એવું થયું હતું ખબર હે, સાંજે ઓલા પણ ગયા હતા.
હા
નકરા વાડીના વ્લોગ મૂકી મૂકીને અમે કંટાળ્યા.
કંટાળી ગયા હતા બધા, કે કે કરતા હતા બહાર જાઓ બહાર જાઓ, જો આવી ગયા બહાર.
બધા કે કે કરતા હતા ને બહાર જાઓ બહાર જાઓ, આવ્યા બહાર.
ફાઇનલી
અને હવે બહુ જલ્દી સીધું છે ને પ્લાનિંગ કરવાનું કચ્છનું,
કોમેન્ટ કરો, જેવી કોમેન્ટ એવું પ્લાનિંગ.
જેવી કોમેન્ટ એવું પ્લાનિંગ.
કચ્છ સિવાય પેલા તમારે એમ થતું હોય આ અમને અહીંયા આગળ મોકલવા તો અહીંયા જ આવી.
ખાલી કોમેન્ટ કરો
અને vlog કેવા લાગે એ પણ કહેજો.
હા,
એટલે ખબર પડે એમ ચાલુ રાખ્યું કે બેન કીધી.
ના ચાલુ રાખ્યું કે બંધ કરી દઈએ? બંધ તો નહીં જ કરવાના.
મહેનત થાય છે દુનિયાની, મહેનત થાય છે દુનિયાની, આમાં ટાઈમે નથી મળતું જમવાનું. હા, મારો vlog લઈ લીધો. આ પાણી પીવાની મજા જ કંઈક અલગ છે. આ પાણી એકદમ મસ્ત પાણી.
પ્યોર
તો ફાઇનલી બધાએ ઝરિયા મહાદેવ દર્શન કરી લીધા, ફોટા પાડી લીધા, લોકેશન એનું કેવું છે એ બધું એન્જોય કર્યું અને બહુ મજા આવી. હમણાં બે દીથી આપણે
નકરું રખડે જ છીએ.
થાકી ગયા હવે.
બધા વ્લોગ એક નંબર બધા આવશે, મસ્ત વ્લોગ આવશે, તો જોતા રહીજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું નવા વિડીયોમાં.
સપોર્ટ કરતા રહીજો ભાઈ.
સપોર્ટ ફૂલ દેખાડજો તમારો. ત્યાં સુધી રામે રામ બધાને, આવજો.
અંધારું થઈ ગયો, ઘરે જવા દેવી. હબ મોલના બદલા જો તમે આમ
મોરલા
દેખાશે નહીં
નથી અત્યારે દેખાતા, પણ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
મોલના દેખાય છે ને.
ત્યાં લગીન. Bye bye,
મળીએ
મળશું હવે નવા mini vlog, sorry mini vlog જ આવડી જાય
take care.
મિની ને મોટા વ્લોગમાં.
મોટા વ્લોગમાં. હાલો ત્યાં સુધી
મિનીમાં જ મળવાનું જ છે, પણ આ તો મોટામાં ક્યારેક મળશું હવે.
રામે રામ બધાને.
બાય.